નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે આપણે જાણીએ છીએ કે નિધિ સીડ્સના જીરું બીજમાં લકી ડ્રો કૂપન સ્કીમ ચાલી રહી છે અને તેનો બધા જ ખેડૂત મિત્રો ખૂબ જ ઉત્સાહથી લાભ લઈ રહ્યા છે અને હજારોની સંખ્યામાં કૂપન સ્કેન થઈ રહ્યા છે. તેના પરથી ખેડૂતોનો નિધિ સીડ્સ પ્રત્યેનો અતૂટ વિશ્વાસ દેખાય છે. તો વરસાદ મોડે સુધી પડવાના કારણે વાવેતરમાં થયેલા વિલંબ, ખેડૂતો તથા વેપારી મિત્રોની માંગને ધ્યાનમાં રાખીને નિધિ સીડ્સ તરફથી લકી ડ્રો કૂપન સ્કીમની સમય મર્યાદા 15 દિવસ સુધી વધારી દેવામાં આવી છે. એટલે કે 30 નવેમ્બર 2025 સુધી જેટલા કૂપન સ્કેન થશે તેમને લકી ડ્રોમાં માન્ય ગણવામાં આવશે. તો જે પણ ખેડૂતોને હજુ વાવેતર બાકી છે તેના માટે સુવર્ણ તક છે કે તેઓ હજી આ સ્કીમનો લાભ લઈ શકશે અને ઇનામ જીતવાની તક મેળવી શકશે. આ લકી કૂપનનો ડ્રો 6 ડિસેમ્બર 2025ના રોજ બપોરે 4 કલાકે ઓનલાઈન કરવામાં આવશે, જે તમને નિધિ સીડ્સના ફેસબુક પેજ પર લાઈવ બતાવવામાં આવશે. ધન્યવાદ.